કોઈ તમે કાચની વસ્તુ ના મૂકતા. કાલે ઉઠીને પાછા એલિગેશન કરશો, પાછા અમારે 3 મહિના વગર જોઈતી જેલ ભોગવવાનો વારો આવશે.
5 જુલાઈએ ડેડિયાપાડા તાલુકાની ATVT બેઠકમાં થયેલા ઘટનાક્રમ બાદ જેલ મુક્ત થયેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે રાજપીપળા Collector કચેરી ખાતે યોજાઈ રહેલી ATVTની બેઠકમાં હાજરી આપવા આવી પહોંચ્યા હતા. ત્યારે બેઠક પહેલાં મીડિયા મિત્રોની હાજરી, સીસીટીવી અને લાઈવ રેકોર્ડિંગ સહિતની માંગણી તેમણે Collector Narmada પાસે કરી હતી અને હાલ નર્મદા Collector કચેરીના મિટિંગ હોલમાં ATVTની બેઠક ચાલી રહી છે. પરંતુ એ પહેલાં ધારાસભ્ય ચૈતર વસાવાએ શું કર્યું છે, જોઈ લો આ વિડીયોમાં.
મેં ચાય લઈને બેઠો તો મારી ગાડી પાછળ અને સાહેબ પછી શું છે, અહીંયા ભાગદોડ થઈ જાય, બીજા 3 મહિના અમને જેલમાં મોકલી આપે તો અમારે શું કરવાનું? અહીંયા અમે લોકોના રજૂઆત કરવા લોકપ્રતિનિધિ તરીકે આવીએ અને ફરી ફસાય. કાચના ગ્લાસ ને બધું ફેડી મૂકજો ભાઈ.
લે લે, ચાલો.
પ્રાયોજનામાંથી કોણ છે? જયભાઈ, સીસીટીવી કેમેરા ચાલુ જોઈએ અને અહીંયા કોઈ તમે કાચની વસ્તુ ના મૂકતા. કાલે ઉઠીને પાછા એલિગેશન કરશો, પાછા અમારે 3 મહિના વગર જોઈતી જેલ ભોગવવાનો વારો આવશે. કેમ કે આયોજન છે, અમે તો બધા કહેવાના કે અમારા લોકોના કામ લો, કામ લો, એટલે એવી સામાન્ય બાબતોમાં પછી ખોટી ખોટી ફરિયાદો થઈને અમારે વેઠવાના આવે એટલા માટે. બરાબર? એટલે મહેરબાની કરીને કોઈ પાણીના બોટલ પણ ના રાખતા, ગ્લાસ પણ ના રાખતા અને સીસીટીવી કેમેરા ચાલુ રાખો. નહીં તો સીસીટીવી કેમેરા અહીંયા ના હોય તો મીડિયા મિત્રોને આપણે અહીંયા તો તમામ લાઈવ ઉતારવાનું પરવાનગી આપણે અપાવી દઈએ. એક માણસ તો ઉતારવા વાળો જોઈશે કે આમ તો હું તો હમણાં કાલે જ માંડ જેલમાંથી આવ્યો છું, પાછા 3 મહિને 4 મહિને મોકલી આપે તો મારે શું કરવાનું? લોકોના કામ પછી કોણ કરશે? એટલે બધાને આપણા પ્રાયોજના મેડમને કહો લાઈવ સીસીટીવી કેમેરા જોઈએ, અહીંયા પાણીની બોટલ, ગ્લાસ બાસ કંઈ ના જોઈએ. આ તો પછી પ્રી પ્લાનિંગથી કાલે ઉઠીને પાછા કોઈ મારી હાથે વગર જોઈતી હોધી પાછા મને મોકલી આપે. એટલે આ તમને પહેલા કહી દઉં છું, એટલે પાછળથી એવું ના થાય કે ધારાસભ્ય અમને જાણ નથી કરી. આ તમને કીધું એટલે તમે જે પણ વિભાગની મિટિંગ છે પ્રાયોજના વિભાગની, તમારા લેટરથી જ હું આવ્યો છું. એટલે પાછું કાલે ઉઠીને એવું ના થાય કે આ ઘટના ઘટી એવું. એટલે આ તમને પહેલા જ હું ચોખવટ કરી દઉં છું. આ રીતના આયોજનમાં લેટર આવ્યો, આપણે હાજરી છે.
જવા દો.
હા હા, હા, બસ.
બાકી બીજા પ્રાઇવેટ કે એમાં not apply.
એટલે આયોજનમાં શું થાય છે સાહેબ, એકબીજા પોતપોતાના કામો માટે એકબીજા આગ્રહ રાખતા હોય કે મારા કામો આવવા જોઈએ, નથી આવ્યા તો તે નથી આવ્યા. અમે બી રજૂઆતો કરતા હોય. એટલે એક વખતે મને આવું થયું છે, એટલે મને શંકા છે કે આવા આયોજનમાં ફરી પણ આવી ઘટનાઓ ઘટે, અમારે ખોટા કેસોમાં જેલોમાં જવું પડે અને ખોટી વધારાની ગંભીરતાપૂર્વકની કલમો દાખલ થાય, 3-3 મહિના જેલમાં રહેવાના પડે. એટલે આ જ વિનંતી આપ સાહેબને
હા, કઈ વાંધો નહીં. આપણે માહિતી સાથે.
જી સાહેબ, જી સાહેબ, ધન્યવાદ.